Audio Jungle. Audio Jungle.
Mehsana જિલ્લાના વિજાપુર તાલુકાના પિલવાઈ ગામના વતની અને લોક ગાયક એવા વિક્રમસિંહ હમીરજીનું લાંબી માંદગી બાદ તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસના રોજ નિધન થયું હતું તથા તેઓના ગામમાં શોકની લાગણી ફેલાઈ હતી. તેઓના ગાયક કલાકારના મિત્ર મંડળમાં વિક્રમસિંહની ખોટ જોવા મળી હતી તેમજ શોકની લાગણી જોવા મળી હતી. આજરોજ તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ તેમના પુત્ર કિરણસિંહ વિક્રમસિંહ વિહોલ દ્વારા તેમના પિતાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે ભજન સંધ્યાનો કાર્યક્રમ તેઓના કાર્યક્રમ નિવાસ સ્થાને રાખવામાં આવ્યો હતો. તેમનું નિવાસસ્થાન પિલવાઈમાં છે, જેમાં બીજેપીના સક્રિય કાર્યકર જયેન્દ્રસિંહ ચૌહાણ, જયરાજસિંહ ચૌહાણ તેમજ કૃપાલસિંહ તેમજ મહેસાણા જિલ્લા વિજાપુર તાલુકાના ધારાસભ્ય શ્રી સીજે ચાવડા તેમજ પિલવાઈ ગામના ભજન મંડળીના સભ્યો શ્રી ઈશ્વરદાસ બાપુગીરી તેમજ મિત્તલભાઈ ઠાકર તેમજ પિલવાઈ ભજન મંડળીના સભ્ય તેમજ પિલવાઈ ગામના પ્રતિનિધિ પ્રતિષ્ઠિત નાગરિકો દ્વારા તેમજ તેમના કુટુંબીજનો અને તેઓના મેહુલ પરિવાર દ્વારા સ્વર્ગસ્થ વિક્રમસિંહ હમીરસિંહ વિહોલને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સુનિલ બારોટ, વિજાપુર.